રાજ્યવ્યાપી પલ્સ પોલિયો અભિયાન દેવભૂમિ દ્વારકા જિલ્લાના આયુષ્માન આરોગ્ય મંદિર હર્ષદપુરમાં પ્રારંભ કરાવતા જિલ્લા કલેક્ટર સીજી પંડ્યા. નમસ્કાર, હું કોયલ આપ સૌનું સત્ય ઉજાગર ન્યૂઝ 92માં હાર્દિક સ્વાગત કરું છું. ૨૪ અને ૨૫ જૂન ૨૦૨૪ દરમિયાન હાઉસ ટુ હાઉસ ફરીને આરોગ્ય કર્મીઓ ટીપા પીવડાવશે. જિલ્લાના ૧૫૧૪ આરોગ્ય કર્મીઓ, આશા બહેનો દ્વારા ૩૭૯ બૂથ પર પલ્સ પોલિયો અભિયાન હાથ ધરાયું છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલેક્ટર સીજી પંડ્યા બાળ લકવા નાબૂદી અભિયાન ૨૦૨૪ અન્વયે નેશનલ ઇમ્યુનાઇઝેશન ડે ૨૩ જૂન ૨૦૨૪ અંતર્ગત પોલિયો વિરોધી રસીકરણનો ખંભાળિયાના હર્ષદપુરથી પ્રારંભ કરાયો હતો. જિલ્લાના આરોગ્ય વિભાગ દ્વારા આ અભિયાન અંતર્ગત ૦થી ૫ વર્ષની વય સુધીના ૯૪,૬૫૧ હજારથી વધુ ફૂલકાઓને આવરી લેવાનું આયોજન છે. આ હેતુસર ૧૫૧૪ આરોગ્ય કર્મીઓ સેવારત રહીને જિલ્લાના ૩૭૯ પોલિયો બૂથ પરથી બાળકોને ટીપા પીવડાવીને કામગીરીમાં જોડાયા હતા. સમગ્ર જિલ્લામાં ૨૩ જૂન ૨૦૨૪ના રવિવારે પોલિયો રવિવાર તરીકે મનાવી આ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. તારીખ ૨૪ અને ૨૫ જૂન ૨૦૨૪ના દિવસોએ આરોગ્ય કર્મીઓ હાઉસ ટુ હાઉસ ફરીને ૦થી ૫ વર્ષના ફૂલકાઓને પોલિયો ટીપા પીવડાવશે. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ રિદ્ધિબા જાડેજા, જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ ગઢવી, આરોગ્ય સમિતિના ચેરમેન ગીતાબેન વનરાજભા માણેક, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર એમ.એન. ભંડેરી તેમજ ફૂલકાઓના માતા પિતા આ વેળાએ ઉપસ્થિત રહ્યા હતા. આવા તમામ જાણકારીઓ પ્રાપ્ત કરવા માટે અમારા ચેનલ સત્ય ઉજાગર ન્યૂઝ 92ને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કમેન્ટ કરવાનું અચૂક ના ભૂલતા. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.